વડોદરાની એમએસ યુનિવર્સિટીની આર્ટસ, સાયન્સ અને કોમર્સ જેવી ફેકલ્ટીઓમાં એફવાયમાં અને માસ્ટરના પહેલા વર્ષમાં પ્રવેશ માટે સિત્તેર ટકા જેટલી બેઠકો સ્થાનિક એટલે કે વડોદરાના વિદ્યાર્થીઓ માટે અનામત રાખવામાં આવે છે. ત્યારે હવે યુનિવર્સિટીમાં ચાલતી ચર્ચા પ્રમાણે યુનિવર્સિટીના સત્તાધીશોએ સ્થાનિક વિદ્યાર્થીઓ માટેની અનામત દૂર કરવાની હિલચાલ શરૂ કરી છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહના પરિણામ જાહેર થયા છે અને આગામી દિવસોમાં પ્રવેશ કાર્યવાહીનો પ્રારંભ થવાનો છે. ત્યારે સ્થાનિક વિદ્યાર્થીઓની અનામતના મુદ્દે લઈને યુનિવર્સિટી વર્તુળોમાં અનેક પ્રકારની અટકળો શરૂ થઈ છે.
આપ જાણો છો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું સરકારીકરણ, એની સ્વાયત્તતા ભારતીય જનતા પાર્ટીની સરકારે છીનવી લીધી છે અને કદાચ એની અસર સૌથી પહેલા આજે વડોદરા શહેરના તમામ સમાચાર પત્રોમાં અને ટીવી માધ્યમોમાં જોવા મળ્યું કે આર્ટ, સાયન્સ, કોમર્સ અને અન્ય કોર્સની અંદર વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ માટે સિત્તેર ટકા જે અનામત રાખવામાં આવી હતી એ યુનિવર્સિટીમાંથી નીકાળવાની હિલચાલ શરૂ થઈ છે. અને એ બાબતે મેં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી વિજય શ્રીવાસ્તવને મેં પત્ર લખ્યો છે અને પત્રમાં મેં તાકીદ કરી છે કે કોઈ પણ સંજોગોમાં વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ માટેની સિત્તેર ટકા અનામત નાબૂદ કરશો નહીં, નહીતર ઉગ્ર આંદોલન થશે. એનું કારણ છે કે મહારાજા સયાજીરાવ સયાજીરાવે જ્યારે આ યુનિવર્સિટીની સ્થાપના કરી ત્યારે આ સ્થાનિક યુનિવર્સિટી બનાવી હતી અને સૌપ્રથમ વડોદરા શહેર અને જિલ્લાના લગભગ આઠ તાલુકાના અડતાલીસ લાખ જેટલા વસ્તી ધરાવતા આ જિલ્લાની અંદર તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ મળે એના માટે સિત્તેર ટકા અનામત રાખી હતી અને આ અનામત ચાલુ રહેવી જોઈએ. એનું કારણ છે કે વડોદરા શહેર જિલ્લાના ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને આર્ટ, સાયન્સ અને કોમર્સનો પ્રવેશ મળે અહીંયા, જે લોકો અભ્યાસ કરી પોતાનું જીવન ગુજારી શકે. હવે જો એડમિશન જો કોમન કરવામાં આવે અને બહાર જવું પડે તો લગભગ સામાન્ય ગરીબ માણસને હોસ્ટેલમાં રહેવાનો ખર્ચ, ત્યાંની ફીસ અને બહાર ગામ ભણવા જવાનું થાય તો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકશે નહીં અને લાખો રૂપિયાનો ખર્ચ જે વાલીઓ પર આવે એ કરી ન શકવાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડશે. અને આ બાબતે સિત્તેર ટકા અનામત રાખવા માટે હું વાઇસ ચાન્સલર અને સત્તાવાળાઓને અપીલ કરું છું અને જો નહીં કરવામાં આવે તો વડોદરા શહેરના નાગરિકો, વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓનું સંગઠન આ તમામ ભેગા મળી અમે ઉગ્ર આંદોલન કરી વડોદરા શહેર અને જિલ્લાની જનતાને અમે ન્યાય અપાવીશું. આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ યુનિવર્સિટીની સ્વાયત્તતા છીનવી સરકારીકરણ કર્યું છે. એના માટે વડોદરા શહેર ક્યારેય માફ કરશે નહીં. વડોદરા શહેરની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ગદ્દારી કરી છે અને આ બાબતે આંદોલન પણ નથી થયા, એ પણ ખૂબ ગંભીર ઘટના છે. વડોદરાના વિદ્યાર્થીઓના પ્રવેશ માટે અમે ઉગ્ર આંદોલન કરીશું અને એ બાબતે મેં પત્ર લખ્યો છે.
સર, એવું કોઈ સત્તાવાર જાણકારી આવી છે કે કોટા દૂર કરે છે.
આપ જાણો છો કે જે પ્રકારે હિલચાલ શરૂ થઈ તો અમને માહિતી મળી, તો આ અગત્યની બાબત છે અને તમામ સમાચાર પત્રોએ પણ પ્રશ્નાર્થ કર્યો છે. સમાચાર પત્રોમાં લખ્યું છે કે આ એક ગંભીર હિલચાલ થયેલી છે અને ગઈ યુનિવર્સિટી સત્તાવાળાઓની બેઠકમાં કોઈ એક ડીને કબૂલ પણ કર્યું છે કે આ બાબતે ચર્ચા પણ થઈ છે, આ બાબતમાં કંઈ ખુલાસો કરવામાં નથી આવ્યો. અમે વાઇસ ચાન્સેલરને મારા પત્ર દ્વારા ખુલાસો કરવા જણાવું છું કે આ પ્રવેશ પદ્ધતિ બાબતે તાત્કાલિક ખુલાસો કરે, વિદ્યાર્થીઓને અંધારામાં ન રાખે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા ન કરે એવી અમે તાકીદ પણ કરી છે.
શું લાગે છે, આ કોટા હટાવવાનો ઉદ્દેશ્ય શું હોય છે?
આપ જાણો છો કે સરકાર સરકારીકરણ કરી આજુબાજુની કોલેજો જે ભારતીય જનતા પાર્ટીની નેતાઓની દુકાનો છે એની અંદર વિદ્યાર્થીઓને હજારો લાખો રૂપિયાની ફી ચૂકવી અભ્યાસ કરવો પડે. એમએસ યુનિવર્સિટીમાં જે ફી છે એ બીજી યુનિવર્સિટીમાં ખૂબ વધારે છે અને એના કારણે પ્રાઇવેટ લોકોની દુકાનો ચલાવવા સરકારના મળતિયા દ્વારા આ પ્રકારનો નિર્ણય લેવાય તો વડોદરા શહેર અને જિલ્લાની જનતા માટે ઘાતક પુરવાર થશે અને એ ક્યારે પણ નહીં ચલાવી શકાય.